પોઝિટિવ એનર્જીના સેમ્પલ ફિક્સ કરવામાં આવ્યા છે અને આપણે ચેક કરીશું પોઝિટિવ એનર્જી. દરેક વ્યક્તિની બોડીમાં પોઝિટિવ અને નેગેટિવ એનર્જી હોય. પોઝિટિવ એનર્જી 50%થી વધારે જોઈએ. તો પોઝિટિવ એનર્જી 70% જેવી છે, એટલે ઠીકઠાક કહી શકાય. હવે આપણે ચેક કરીશું નેગેટિવ એનર્જી. નેગેટિવ એનર્જી 30%ની અંદર જોઈએ તો નેગેટિવ એનર્જી 30%ની અંદર જ છે, એટલે કોઈ પ્રશ્ન નથી. રાઉન્ડ અબાઉટ 10%ની પણ અંદર છે, એટલે કોઈ પ્રશ્ન નથી નેગેટિવ એનર્જી. હવે આપણે આગળ જોઈશું કે આ જાતકની જન્મ કુંડળી મેં જોઈ છે, જેના આધારે જોતા સૂર્ય અને મંગળ બંને પોઝિટિવ ગ્રહ છે આ કુંડળીમાં. અને સૂર્યનું રત્ન માણેક આવે, મંગળનું રત્ન ત્રિકોણિયું જેને કહેવામાં આવે છે તે આવે, અને મૂંગા પણ કહેવામાં આવે છે. પરંતુ જ્યારે સૂર્ય અને મંગળ બંને પોઝિટિવ હોય તો એની ધાતુ ત્રાંબુ છે. એની વીંટી કે કડું સામાન્ય 50-100 રૂપિયાની કિંમતનું આવે, તે પહેરવાથી પણ સારી એવી સફળતા મળે છે, પોઝિટિવિટી વધે છે, ગ્રહની સ્ટ્રેન્થ વધે છે. તો સૌથી પહેલાં ચેક કરીએ છીએ સૂર્ય. સૂર્યની સ્ટ્રેન્થ સ્કેન કરો તો આ જાતકની સૂર્યની સ્ટ્રેન્થ છે રાઉન્ડ અબાઉટ 60%ની અંદર. હવે હું પૂછું છું, સૂર્ય પોઝિટિવ છે? પોઝિટિવ ગ્રહના રત્ન પહેરાય, નેગેટિવ ગ્રહના રત્ન પહેરાય નહીં. તો સૂર્ય પોઝિટિવ છે, બરાબર છે. હવે હું પૂછું છું પ્રશ્ન, સૂર્યનું રત્ન માણેક ધારણ કરી શકાય? તો માણેક ધારણ કરી શકાય છે, એમાં હા આવે છે. હવે આગળ પ્રશ્ન પૂછું છું કે સૂર્યની ધાતુ ત્રાંબુ એટલે કે કોપર ધારણ કરી શકાય? તો આ કોપર એટલે સૂર્યની ધાતુ છે, પણ ક્યારે ધારણ કરાય કે મંગળ પણ એમના ગુણ હોય ત્યારે. તો આપણે હવે આગળ જોઈએ મંગળ. કુંડળી પ્રમાણે સૂર્ય મંગળ સારા છે. આપણે ઓરા સ્કેનર પાસે કન્ફર્મેશન કરવા માટે તમને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ત્રાંબાની ધાતુ સ્વરૂપ ધારણ કરી શકાય છે. હું ત્રાંબાની ધાતુ તેમને બનાવેલી છે, માત્ર 50 રૂપિયાની કિંમતની, એ હું આપું છું એમના હાથમાં. હાથમાં જ રાખજો, પહેરવાની જરૂર નથી. તમ તારે આપણે ચેકિંગમાં આજે કાઢવી પડશે. સૂર્યની સ્ટ્રેન્થ સ્કેન કરો.
તો સૂર્યની સ્ટ્રેન્થ 100% થઈ ગઈ છે, તો આ પહેરી શકાય છે. હવે આપણે ચેક કરીશું મંગળ, તેમના મંગળ શું કહે છે. મંગળ જન્મ કુંડળી મુજબ પોઝિટિવ છે, ઓરા સ્કેનર મુજબ જોઈએ.
પૈસા ઘરે નાખતા હશે, પૈસા કયો ને ઓલા ભાઈ રિક્ષાવાળા.
મંગળ પોઝિટિવ છે,
ઓલો નવો છોકરો રાખ્યો છે,
યસ, મંગળ પોઝિટિવ છે.
એમાં કઈ છે નહીં.
મંગળની સ્ટ્રેન્થ બતાવો, તો મંગળની સ્ટ્રેન્થ બતાવી 45% જેવી. હવે આપણે પ્રશ્ન પૂછીએ છીએ, મંગળનું રત્ન ધારણ કરી શકાય? તો હા, મંગળ પોઝિટિવ છે, સૂર્ય પોઝિટિવ છે. હવે બીજો પ્રશ્ન, મંગળની રત્ન મંગળની ધાતુ કોપર ત્રાંબુ ધારણ કરી શકાય? તો યસ. હવે હું જાતકના હાથમાં ત્રાંબાની ધાતુ આપું છું, પોતે બનાવીને લાવ્યા છે મારા અગાઉના સજેશન પ્રમાણે, અને આજે ફરી વિડીયો બનાવીએ છીએ. મંગળની સ્ટ્રેન્થ બતાવો, તો જે 45% સ્ટ્રેન્થ હતી એ 100% એ પહોંચી ગઈ. તો મંગળની ધાતુ ત્રાંબુ, સૂર્યની ધાતુ ત્રાંબુ ધારણ કરી શકાય છે. હજી આપણે જોઈએ કે હવે એમની પોઝિટિવ એનર્જીમાં કંઈ ફેરફાર થયો છે કે નહીં. તો પોઝિટિવ એનર્જી ચેક કરીએ છીએ, તમને ખ્યાલ છે કે પોઝિટિવ એનર્જી 60%ની અંદર હતી. હવે આ ધાતુ હાથમાં છે અને હું કમાન્ડ આપું છું પોઝિટિવ એનર્જી સ્કેન કરો, ગમે ત્યાં હાથ ઊંચું નીચે રાખો, નો પ્રોબ્લેમ. તો પોઝિટિવ એનર્જી આમાં 100% થઈ ગઈ, એટલે આ જાતકને ત્રાંબુ પહેરવાથી કોઈ તકલીફ નથી અને ફાયદારૂપ છે. વિડીયો બહુ બનાવીશ તો લાંબો થઈ જશે, પણ એક માત્ર તેમને ગુરુનો વિડીયો બતાવવા માંગુ છું કે જ્યુપિટર આ કુંડળીમાં
બાને કરવો છે, બાને ડુંગળી ખાવી.
ચાંડાલ યોગમાં છે અને હું પ્રશ્ન પૂછું છું, ગુરુ પોઝિટિવ છે?
બાને મારી મમ્મીને
તો મશીન પૂરું ખુલ્યું નથી, બંને ભુજાઓ એકબીજાને ઓપોઝિટ થઈ નથી, હા નથી પાડી, ના નથી પાડી, that means કે ન્યુટ્રલ. બીજો પ્રશ્ન પૂછું છું, ગુરુ નેગેટિવ છે તો same condition as per positive, તો ગુરુ ન્યુટ્રલ છે.
એને ભાવ્યું જોઈએ.
હવે હું પ્રશ્ન પૂછું છું, ગુરુ રત્ન ધારણ કરી શકાય?
તો ના. જેમને મેં ગુરુ પહેરવાની ના પાડી હતી તે ગુરુ પહેર્યો તો એ ગુરુ મેં એમનો દૂર કરાવ્યો છે. હવે એથી એક સ્ટેપ આગળ જાઉં છું. પોઝિટિવ એનર્જી જેમની 60%ની અંદર છે અને હવે હું ગુરુનો રત્ન જે મારી પાસે આવે તે ધારણ કરાવડાવું છું એમને સેમ્પલ તરીકે. અને હવે હું પોઝિટિવ એનર્જી સ્કેન કરું છું. પોઝિટિવ એનર્જી સ્કેન કરો. પોઝિટિવ એનર્જી 60% હતી, 0 થઈ ગઈ. આગળની વાત, હવે હું નેગેટિવ એનર્જી સ્કેન કરું છું. ગુરુનું રત્ન જો તેમને કોઈ મહાશય પહેરાવ્યું હતું ત્યારની સ્થિતિની આ વર્ણન છે.
કાલ તમે બે કહીજો મારી.
નેગેટિવ એનર્જી સ્કેન કરો. જે નેગેટિવ એનર્જી 10%ની અંદર હતી, આપણે આ વિડીયોમાં જ જોયું છે,
કાલ હું દુકાને, કાલ બપોર પછી
તે 90% ઉપર 100% સુધી પહોંચી ગઈ. તો મિત્રો, નડતા ગ્રહોના રત્નો પહેરવાથી નુકસાન થાય છે અને બેનિફિક રત્નો, શુભ ગ્રહોના રત્નો, કુંડળી મુજબના શુભ ગ્રહોના રત્નો પહેરવાથી ફાયદો થાય છે. ગુરુ શુભ ગ્રહ હોવા છતાં દરેક વ્યક્તિ પહેરી શકતા નથી, પણ જેની પાસે જ્યોતિષનું નોલેજ નથી એ ચંદ્ર અને ગુરુ શુભ છે એટલે પહેરી નાખો, લગ્ન નથી થતા તો મંગળ પહેરી નાખો. આ બધી વાહિયાત વાતો છે, એમાં પડવું નહીં. બોરખિયા હનુમાન દાદાની જય.